ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બાજુ મકાન લઈ દઈ મારો તો આપણે અહીંયા રહેવી.
સમજાઈ ગયું. પણ ટૂંકમાં ત્યાં રહેવાની બધી સુવિધા હોય એ ટાઈપનું મંદિર તમારે જોઈએ છે.
હા હા, બસ બધી જાતની સુવિધાવાળું એવું મંદિર હોય, સારી આવક હોય, વરખાસણ હોય, ભલે આ પગારનો હોય તો આવક હોય જોઈએ ને.
બરાબર છે, બરાબર છે. પણ તમારે તો કંઈક મંદિર હતું તો એમાં શું થયું?
તો મારે જે મંદિર હતું ને એમાં એ ટ્રસ્ટીના હિસાબ મને કંઈ જાણ નહોતી કરી, મને સીધો છૂટો કર્યો.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
જય મહાદેવ, જય મહાદેવ.
હા બોલો, હાલો.
બોલો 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 મહારાજ, શું હતું તમારે?
એટલે એક સારું એવું મંદિર કોઈ જડી જાય પૂજા સેવા કરવા, આપણે ગાંડા બાપુને જડી ગયું ને
હા
એવું મંદિર જડી જાય, કોઈ વરખાસણ વાળું હોય તો ભલે અને ટ્રસ્ટી પગાર વાળું તો ભલે,
હા હા, બરાબર.
બરાબર. આપણે ભાગવત કથા કરી છીએ, બધા સત્સંગ કરવી છે.
એમ ભાગવત કથા કરો છો?
હા,
હા,
તો એવું કોઈ વ્યવસ્થિત મંદિર જડી જાય આપણને તો શું છે કે આપણને રહેવાનું ને બધી સગવડતા થઈ જાય, અંદર અંદર ને બધું રહેવાનું હોય, સંડાસ બાથરૂમ બધું, એટલે માથાકૂટ ન આવે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. ટૂંકમાં રહેવાની બધી સગવડતા વાળું હોય.
હા, એવું પૂજારી હોય, કોઈ વરખાસણ વાળો નહીં, બીજું મકાન લઈ દેતા ને અલગ રહેવાનું હોય તો આપણને કોઈ સાહેબ વાંધો નથી. કદાચ મંદિરવાળા એમ કહે કોઈ મંદિરમાં નહીં, તમે આ બાજુ મકાન લઈ દઈ મારો તો આપણે અહીંયા રહેવી.
સમજાઈ ગયું. પણ ટૂંકમાં ત્યાં રહેવાની બધી સુવિધા હોય એ ટાઈપનું મંદિર તમારે જોઈએ છે.
હા હા, બસ બધી જાતની સુવિધાવાળું એવું મંદિર હોય, સારી આવક હોય, વરખાસણ હોય, ભલે આ પગારનો હોય તો આવક હોય જોઈએ ને.
બરાબર છે, બરાબર છે. પણ તમારે તો કંઈક મંદિર હતું તો એમાં શું થયું?
તો મારે જે મંદિર હતું ને એમાં એ ટ્રસ્ટીના હિસાબ મને કંઈ જાણ નહોતી કરી, મને સીધો છૂટો કર્યો હતો, બરોબર.
હા, તો તમે કેટલા વર્ષ ત્યાં નોકરી કરતા હતા?
અને મારે મને આ મને બારમા મહિનાનો છૂટો થયો હું.
એમ નહીં, ઓમ નોકરી.
અહીંયા મારે અઢાર હજાર પગાર હતો,
હા, કેટલો કેટલા વર્ષ ત્યાં હતા એક મંદિરમાં તમે?
અહીંયા મારે દોઢ વર્ષ જેવું થયું.
દોઢ વર્ષ.
હા, દોઢ વર્ષ જેવું થયું.
સમજાઈ ગયું. એની પેલા ક્યાં હતા?
એના પહેલાં તો મારે બાવરા જ હતું ને ઘીરે, મારા ઘરનાની ઓફ થઈ ગયા એટલે ક્યાં મંદિર નહોતું મારી પાસે. મારા ઘરનાની જે મરી ગયા ને એ વખતે મારી પાસે જુડા રાધે કૃષ્ણનું મંદિર હતું, પણ હવે જે એ મકાન સાહેબ એવું હતું ને
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હમ હમ હમ
એની અંદર જો પહેલાં મારા ઘરના જતા રહ્યા,
હમ હમ
પછી હવે ત્રણ ચાર મહિના થયા તમારો છોકરો ઓફ થઈ ગયો, એટલે પછી વ્યાયામ પીડ્યો સારું કે આ મકાનની અંદર જ કંઈક છે સારું.
અરે સમજાઈ ગયું સમજાઈ ગયું.
પછી છોકરાને વહુ કે હવે તમારે પપ્પા પૂજા કરવા નથી રહેવું, કે હવે તમે જતા રહેશો તો કે અમારું કોણ કે ભાઈ પાછળ.
હમ
જમીન નહોતી સારી, આવક બહુ હતી સાહેબ. અહીંયા ગોરપદું બધું હતું, હું ગોરપદું કર્મકાંડ લગ્ન પ્રસંગ બધું કરું છું, સત્યનારાયણની કથા,
હમ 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 બરાબર બરાબર,
નાના મોટા હવન હોય બધું આપણે કાર્યક્રમ કરવી છે. તો શું એવું સિટીનું કોઈ એવું મંદિર મળી જાય તો આપણને બે લાભ મળી જાય એમ.
સમજાય ગયું સમજાય. હમ તમારું નામ શું છે?
મારું નામ નરેન્દ્ર રામાનુજ નરેન્દ્ર
રામાનુજ નરેન્દ્ર નરેન્દ્રભાઈ જગજીવનભાઈ બાવરા.
નરેન્દ્રભાઈ જગજીવનભાઈ નરેન્દ્રભાઈ જગજીવનભાઈ બાવરા બાવરા,
બરાબર છે બરાબર છે, સમજાઈ ગયું. એટલે ઓલ
તાલુકો બાવરા, જિલ્લો અમદાવાદ.
બરાબર છે. ગામનું નામ શું આપણે?
અમે રહેવી બાવરા જ તે.
હા, અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું, બાવડા, બરાબર બરાબર. એટલે હાલ તમારે જે મંદિર હતું ત્યાંથી તમે છૂટા થઈ ગયા છો અને અત્યારે તમે મંદિર ગોતો છો, બરાબર છે.
હમ હા હા હા
એટલે તમારે કોઈ એવું સ્વતંત્ર મંદિર હોય તો બી ચાલે, અથવા કોઈ ટ્રસ્ટી વાળું હોય અને પગાર તરીકે હોય તોય ચાલે, પણ ટૂંકમાં રહેવાની રહેવાની સંપૂર્ણ સુવિધા હોય એ ટાઈપનું હોય એવી સગવડ વાળું મંદિર તમારે જોઈએ છે.
હા તોય ચાલે, તો તોય ચાલે. હા, એવી એવી સુવિધાવાળું મંદિર જોઈએ આપણે, શું તો આપણે વાંધો ન હોય સાહેબ.
બરાબર છે બરાબર. તમે આમ ક્યાં સાધુ કેવાવ કે બ્રાહ્મણ કેવાવ, શું કેવાવ તમે?
અમે રામાનંદી સાધુ કેવી સાહેબ, દેવ મોરારી અટક છે અમારી.
અચ્છા અચ્છા, આ દેવ મોરારી, સમજી ગયો સમજી ગયો. રામાનંદી, રામ રામની રામની પૂજા રામની પૂજા કરો
હા, દેવ રામાનંદી સાધુ છે. રામજીની હોય, કોઈ માતાજીની હોય, કોઈ ભલે હોય. મારે તો લગભગ સાહેબ મહાદેવ પહેલું જ આવે છે, ગમે મંદિર મને મળે ને.
એમ મહાદેવનું જ મળે.
હા, પેલું મહાદેવ હોય એટલે હું ના તો પાડી ન એક એક આટો દઈને તો એ પૂજારી બીજો ગોતવા જઈ ના શકે. એટલે આપણે પૂજા તો મહાદેવની કરવી પડે.
સમજાઈ ગયું,
તો ખરેખર મહાદેવજી છે ને સાહેબ, એ શું છે, ભગવાનનો રુદ્ર અવતાર છે.
બરાબર છે બરાબર. હમ સાચું,
અગિયારમો રુદ્ર અવતાર હનુમાનજી મહારાજનો છે, એટલે અમારે તો અમારા ઈષ્ટદેવ થઈ ગયા,
સાચી વાત સાચી વાત. એ બધા છે એક ના એક જ, બધા દેવ એક જ છે, પણ આમાં શું છે આપણે અલગ અલગ નજરિયાથી જુએ છે.
એટલે અમારી પૂજા કરવી જ પડે.
સાચું, બરાબર છે. પછી તમારા ફેમિલી મેમ્બરમાં કોણ કોણ છે અત્યારે?
ફેમિલી અંદરમાં તો અમે અત્યારે બે જુદા જ રહીએ છીએ, તમને સાહેબ એ તો ખ્યાલ જ છે.
હા, ખ્યાલ છે ખ્યાલ છે.
છોકરો નવની બધા અલગ રહે છે, બરોબર, એને કોઈ લેવા દેવા નથી. એને એક છોકરો છે, ત્રણ જણા અલગ રહે છે એમનું.
અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો. હાલ તમે
આ તો આપણે મંદિર નથી, અને જો કોઈ મળી જાય તો શું છે, બધી રીતની છોકરો થઈ જાય તો આપણે શાંતિથી કકરાટ જતો રહે
હમ બરાબર છે બરાબર છે.
અને શાંતિથી આપણે શું સેવા પૂજા થાય.
હમ
અરે મારે એકસઠ વર્ષ સાહેબ ઉંમર થઈ, છેલ્લી ઉંમરમાં તો ભગવાનનું ભજન ને આવું કંઈક એવું મંદિર વ્યવસ્થિત કરી જાય, ભલે કોઈ અન્નક્ષેત્ર ચાલતું હોય, ગમે કરતા હોય, તો આપણી એની અંદર આપણે સેવા આપીએ એમ.
હમ બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય, સારી વાત કહેવાય.
કોઈ પણ સુવિધા હોય એની અંદર આપણે સેવા આપીએ ઊભા ભાઈ, એમાં કઈ ઓલી નથી. અને આપણે તો શરીરમાં કોઈ તકલીફ નથી, ડાયાબિટીસ કે આ કોઈ તકલીફ નથી મને સાહેબ.
હમ સેવા તમે આપ, વાહ વાહ વાહ, બરોબર છે. તમે કઈ તંદુરસ્ત કામ કરી શકો એમ છો તમે, બરાબર છે.
હા, શરીર બહુ તંદુરસ્ત છે ભગવાનની દયાથી.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
હું તો ઘણાને કહું છું, ઓલું આત્માને ઓળખા વિનાનું ભજન છે ને સાહેબ,
બહુ સારું. હમ
કે આત્મને ઓળખા વિના રે લખ ચોરાસી ફેરો નહીં તો મટે રે હોજી, આ ભવડાને ભાંગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે હોજી. તો હું ઘણા એમ સાહેબ કહું છું કે આ પહેલી કડીની અંદર જે આપણને જે આત્મા વિશે પૂછ્યું
હમ
તો એ આત્મા કોણ છે?
હમ
તો હજુ મને કોઈ સમજાય નહીં. બાર બીજના ધણી વિશે હું ઘણા એને પૂછું છું, બાર બીજનો ધણી કેમ કેમ, તો એ વિશે નહીં કહી શકતા. પછી આપણે શંકર ભગવાન, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, કે એમના માતા પિતા કોણ છે, હજુ સુધી કોઈ મને જવાબ નથી આપતા આ લોકો.
હમ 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 હમ
સત્સંગમાં તો સાહેબ મને કશું તકલીફ નહીં બહુ, તમે કોણ એટલું મારે તો સામે માણસો બે વાળા હોય ને તો આપણે શું છે, આપણે મજા આવે.
હમ હા હા હા
સત્સંગ વસ્તુ કેવી છે, કોઈ કથા હોય અને એ આપણે વ્યાસપીઠ ઉપર હોય પુરાણી અને નીચે વક્તા હોય તો એ ઝાઝા હોય તો આપણને મજા આવે.
હમ
જેટલું માણસ પબ્લિક વધારે હોય એટલી વક્તાને મજા આવે.
હમ બરોબર છે.
એટલે આપણે તો સત્સંગ કથા સત્યનારાયણ હોય બધી કથા આપણે કર્મ નાના મોટા કર્મકાંડ હોય કોઈ પણ હોય બધું કામ કરવું જોઈએ. એક દોરા ધાગાનું કામ આપણે નથી કરતા.
હમ
કોઈ મંદિર રાખીને એમ કે બાપુ મને દોરો બનાવી દો, તો ના, એ નથી કરતા.
બરોબર છે. આ જે ભજન જે તમે હમણાં બોલ્યા આત્માને ઓળખા વિના લખ ચોરાસી નહીં મટે, ઈ ઈ કેનું કેનું લખેલું કોનું છે?
હા હમ
ઈ
શું
ઈ ભજન કોનું લખેલું છે?
આ બધી આગમ છે દેવાયત મંદિર જૂની સંતવાણીઓ છે બધી.
આ ઈ ભજન છે ઈ કોણે લખ્યું છે? કોણે?
એ તો દાસ જીવનનો છે ને સાર છેલ્લે તો
હે?
દાસ જીવણે લખેલું છે આ બધું.
ના ના, દાસી જીવણ સાહેબે નથી લખ્યું.
તો કોને લખ્યું સાહેબ?
આ તમને ખબર, તમે આગળ બધા પ્રશ્ન કરો છો કે સત્સંગમાં મને કોઈ પહોંચે નહીં, તો હું ખાલી બીજું મારે કઈ લાંબામાં નથી જવું.
એટલે આમાં જ આવતો કશું વાંધો નહીં, અમારે જવાબ તો દેવો જ પડે.
ના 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 ના, જો આમાં તો એવું છે, આ તો જે સત્સંગ આ બધી વસ્તુ છે ને એ તો મહાસાગર છે, સમજી ગયા? અને આપણે તો બધા છે ને, આપણે તો બધા ખાબોચિયાની ડેટકી કહેવાય.
હા, એ તો મહાસાગર છે, મહાસાગર છે તો.
નાનકડું ખાબોચિયું હોય, એમાં એક ડેટકી હોય, એને એમ લાગે ઓહો આટલું બધું છે. હવે એને થોડાક વધારે પાણીમાં નાખો તો ઓહો હો હો.
હા, એટલે કુદા કરે કુદા કરે સાહેબ, એ કૂદે પાણીમાં.
હા, એટલે કહેવાનું શું છે, એટલે મને ખાલી આટલું કયો કે આ ભજન કોનું લખેલું છે, ખાલી એટલું કહી દો તો મને ખ્યાલ આવે. નામાવલી કહી દો.
હવે એટલો વિડીયો હા, એ તો હું તમને સત્સંગ કરીશ એટલે બધું કહીશ. તમે અત્યારે આ વિડીયો મૂકો.
ના ના ના, તમે તમે નો મને કહી શક્યા. આ ભજન છે કે ગુરુના પ્રતાપે બાઈ મીરા બોલ્યા, દેજો તમે ગુરુના ચરણે વાસ.
હમ
હે
આવા તા એ નામાચરણ આવે છે એટલે
હે
એ નામાચરણ ક્યાં થશે પેલું?
આ છે
હવે વાંધો નહીં, મારી પાસે બધા છે ઇતિહાસ પુસ્તક આપણી પાસે, હું તમ તાર બધા સાર છે આપણું.
એમ નહીં, એમ નહીં, આ જે આ જે ભજન છે એની નામાવલી છે કે ગુરુના પ્રતાપે બાઈ મીરા બોલ્યા, દેજો અમને ગુરુ ચરણોમાં વાસ રે, આત્માને ઓળખ્યા વિના રે, આ ભવના ફેરા નહીં ટળે, આ ભ્રમણાને ભાંગ્યા વિના રે, આ ભવના ફેરા ક્યાંથી ટળે.
હમ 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 હમ
હે,
હમ.
સરસ સરસ, બહુ સરસ, કાંઈ વાંધો નહીં, સારું કહેવાય. તમારા બહુ ઊંચા વિચારો છે, સરસ સત્સંગી છો, સત્સંગી જીવ છો તમે. અને તમારે કોઈ એવું સારું મંદિર હોય કે જ્યાં તમારે પૂજા માટે કોઈ એવું સરસ
અને એક સાહેબ બીજો પ્રશ્ન, હું તો એક એક બીજી વાત હું તમને કરું કે અમારા જે ખાખી સાધુ સંતો હોય
કયો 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 હમ હમ
એ ઘણી ફેર અમને એમ કહે છે કે એ ઓલી લુહારની આ એરણ હોય ને,
હમ હમ હમ
એરણ પેલા બનાવી,
હમ
હથોડી પેલા બનાવી કે હાણસી પેલા બનાવી?
હમ <laughs> ઓહો, તમે પાછા મને એમાં ઘુમરે નાખશો તો મને નહીં મેળાવો.
અરે બહુ વિચાર છે. મારી હારે ગઢવીએ સત્સંગ કર્યો હતો રામકથાનો, મને પાંચ હજાર રૂપિયા દેવા થયો તો મેં જવાબ નહોતો આપ્યો આનો.
હમ હમ
આપણા શરીર રૂપી છે સાહેબ,
એમ એરણ એરણ એ એરણ પેલા બની કે સાણચી?
આપણા શરીર રૂપી છે આ એરણ, હથોડી અને હાણસી. જો જો આ તો તમે એક હું છો ને એટલે હું તમને ચોખ્ખી વાત કરીને કહું કે હૃદય રૂપી એરણ છે,
હમ હૃદય રૂપી એરણ,
મો રૂપી સાણસી,
મોહ રૂપી સાણચી.
હા મોઢે એટલે મો મોઢું મુખ, મુખ રૂપી સાણસી, હાથ રૂપી હથોડી.
મોહ એટલે મોહ એટલે મુખ, મુખ, હા સમજી ગયો સમજી ગયો, મુખ હાથ રૂપી હથોડી. ઓહો. હમ હમ
આ તો મેં તમને જવાબ આપ્યો, નકર અમે શું લગભગ કહેતા નથી.
<laughs> ઈ જ વાંધો પડે છે આમાં.
આ તો તમે મારા પોતા એમ નથી સાહેબ, તમે મારા પોતાના બાપ તરીકે છો.
ના ના, બહુ સારી વાત છે, પણ કહેવાનું છે કે આમાં ધર્મગુરુ મહાન
પછી એક હમણાં મને કબીરપંથ, એક કબીરપંથી મને ભેગા થયા હતા.
હા હાજી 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 હા હા
કબીરપંથીએ મને એવું કીધું કે ઈશ્વર કોને કહેવાય?
હા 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 હા
તો પછી અમે નાનોદરા ભગવાનદાસ બાપુને મઢીએ ગયા હતા
જી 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 જી
અને બીજના ભજન હતા, અને આ ભાઈએ કૂદકો મારીને વાત કરી
જી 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 હમ
કે ઈશ્વર કોને કહેવાય? તો અમારા ભગવાનદાસ બાપુ જે વાલીઓ છે એ તો
હમ
એને કીધું કે ભાઈ આની અંદર વાલીઓ તો કોઈક હોય જ તે.
હમ
પછી મને થાપો મારે મને કે બાપુ તમે ઊભા થાઓ, તમે તો બહુ કાર્યક્રમ કરો છો.
હમ
પછી ભાઈને મેં જવાબ આપ્યો
હમ
કે સૂર, ગળાની અંદર જે સૂર છે, આપણા ગળાનો કંઠ રહ્યો એની અંદર સૂર હોય તો જ આપણે બોલી શકીએ ને,
હમ
એને ઈ લગાડો તો શું થાય?
હમ
પછી એને મને કીધું કે હા તો તમારો જવાબ છે કબીરપંથી.
હમ
હા, મને પાંચસો રૂપિયા ઇનામ આપ્યું તો મને કે તમારો સોલેટ જવાબ છે સાચો એમ.
હમ
કારણ કે સાહેબ આ તો સત્સંગ છે ને, રાતે આપણે બેઠા હોય ને સત્સંગ અને અનેક પ્રશ્ન થાય એની અંદર ચર્ચાઓ,
હમ હમ સાચી વાત છે.
અને એ જાણવા મળે અંદરથી. એ સાધુ સંતો પાસે આ બધી વસ્તુ હોય.
હમ.
અને તમે તો શું છે કે એક ઝાઝા આવું ભગીરથ કામ કરો છો એટલે તમને ઘણો બધો અનુભવ છે સાહેબ અમારી ઘોડે ને ઘોડે.
ના બાપા ના, મારું તો ઓલા મારું તો ટપાલી જેવું કામકાજ છે. તમારું બીજાને દઉં, બીજાનું હોય ત્રીજાને દઉં, સમજ્યા? મારી પાસે તો કાંઈ.
એક મારું સ્પેશલ એક સ્પેશલ મારું ભજન આ છે કે વળતી ડારે વણઝરું ખે ડારે મોર આયેગા, કલી રે કાળના જમાનામાં ભાઈ ઘેર ઘેર ભિક્ષા માગેગા.
હા
અને પછી બીજી એની કડી જે બ્રાહ્મણ ઉપરની છે અમારા, કે સોનાની થાળીમાં બ્રાહ્મણો રે જમતા, આપ્યા દાન એનો લેતા, કડી રે કાળના જમાનામાં ભાઈ ઘેર ઘેર ભિક્ષા માંગેગા.
હા હા
આ દેવાયત પંડિતનું ભજન છે.
હમ હમ હા હા બરાબર છે.
પછી પાંચ પાંડવોને હિમાલય હાલ્યા હાડ ગારવા, હિમાલય હાડ ગારી નાખ્યા. એમાં આપણે દીકરી, વહુ વહુ સાસુ, આખું કુટુંબ પરિવાર વિશેનું ભજન છે આ રહ્યું.
હા હા હા
પછી અમારા શું મરણ લખતાનું ભજન હોય તો અમે મરણ લખતાનું બધા આખા કુટુંબને પહેલા નામ લઈ લઈએ,
હમ હમ હમ
એના ઉપર પછી આખું ભજન ગાયું એટલે એને રૂંગો ન આવતું હોય તો રૂંગો આવી જાય.
વાહ વાહ.
જેવો પ્રસંગ હોય એવું જ બેસવું પડે. હવે કોઈ મરણનો પ્રસંગ હોય તો આપણે હા હા
તમે આજે ભજન એમ નહીં, તમે અત્યારે આ ભજન બોલ્યા, આગળના જુગ તો એવા હતા, ઈ ઈ જ બોલ્યા ને, આગળના જુગ તો એવા હતા, કોઈ સંત વિરલા જાણતા.
હા હા એ એ પાછું ભજન અલગ છે સાહેબ, આ આ ભજન અલગ છે. આમાં બીજી કડી શું છે કે જે પુત્ર જનાર્દન મા બાપનું કહ્યું ન માને એ પુત્રને ધિકાર છે, એવા એવા કળિયુગ આયેગા.
ઈ કયું? હા
અને આની છેલ્લી કડી શું છે કે પાંચ પાંડવો હાલા હિમાળે હિમાળે હાડ ગારેગા, એવા એવા કલિયુગ આયેગા. છેલ્લે પાંચ પાંડવો હિમાલયની અંદર જઈને એમને હાડ ગાળી દીધા હતા.
પણ ઈ ભજન તો ઓનું છે, આપણે દાદા મેકરણ નું છે આ તમે જે બોલ્યા છો એમ.
ના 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 દેવાજ પંડિતની છે વાણી.
નકર આ જે તમે બોલો છો ને,
હા, પાંચ હજાર વર્ષ પહેલા એને ગાયેલી છે. પાંચ હજાર વર્ષ થઈ ગયા દેવાજ પંડિતે ગાયું.
હે હા હા હું સમજી ગયો તમારી વાત. દેવાજ પંડિત નું ભજન તો હશે, આપણે એમાં ના નથી પાડતા.
એ પછી તો સાહેબ બધા જેમ જેમ આપણે જેમ અત્યારે જેમ કથાકારો થયા એમ પોતપોતાની કોઈ ભાગવત કથા બનાવે, કોઈ રામાયણ કથા કરે.
હમ હમ
અમારે જેમ જેમ દરેક કથાકાર હોય પોતપોતાનો સાર, પોતાનો અનુભવ
હમ બરોબર છે.
એ પોતાનું રજૂ કરે છે ભજન પછી વધારાનું.
હા એ તો બરોબર છે. નકર આ
નકર ખરેખર આ ભજન થયું ને એ દેવાજ પંડિતનું છે.
એ ના એટલે હોય આમાં ઘણી વખત વાણી જેને ભાષા ફેર પણ હોઈ શકે, એવું પણ હોઈ શકે. પણ જે આ જે તમે જે ભજન બોલ્યા છો ને, એક દાદા મેકરણ નું છે કે આગળના જુગ તો આવા હતા, કોઈ સંત વિરલા જાણતા.
હા, એ ભજન અલગ છે. આ કલયુગના ભજન તો ઘણાય છે. પરિયા પાણી વેકાય છે, હોલા જીવડી ગાય.
હા ગાય.
આ બધા ઘણા ભજન છે અમારી પાસે જૂની સંતવાણી. અત્યારે કોઈ જૂની સંતવાણી કોઈ ગાતા જ નહીં. અત્યારે શું દાંડિયા ડિસ્કો થઈ ગયો છે.
સાચી વાત, સાચી વાત છે. ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ખરેખર અમે સંતવાણીને જ માનવીએ છીએ.
આપણે
સાચું સંતવાણી હોય, સાચો કાર્યક્રમ હોય ને એની અંદર આપણને મજા આવે.
સાચી વાત, સાચી વાત. એ તો છે, એ તો છે. બરોબર છે, બરોબર.
હા, આ બધું એવી રીતે સાધુ સંતોનું મારું.
બહુ સરસ, બહુ સરસ. ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે તમારા માટે એક એવો સરસ ઓડિયો મૂકીએ કે અત્યારે તમને જે મંદિરની તકલીફ છે, તમારે લગ્ન માટે જે કાંઈ પ્રોબ્લેમ હતો એ તો આપણે સોલ્વ કરી નાખ્યો સરસ રીતે. આપણે સરસ રીતે ઓડિયો મૂક્યો અને તમને એક રંજનબેન મળી ગયા અને બધું સરસ તમારું ગોઠવાઈ ગયું.
હા, એ તો સોલ્વ થઈ ગયો છે. હા, એ સોલ્વ થઈ ગયો, થઈ ગયો.
પણ હવે હાલ તમારે આ મંદિરનો પ્રોબ્લેમ થયો છે. પણ આમ તો છે ને ખરેખર મંદિર તમે મૂક્યું થોડું ખોટું થયું, એનું કારણ છે કે તમારે સરસ મંદિર હતું, હાઈ ક્લાસ હતું, બધી રીતે તમને વખાણ કરતા હતા.
ના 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 સાહેબ, હવે તમે તાર મૂકી જ દો. આપણે આપણે સામેથી ફોન જ નથી કરવો એ ભાઈને, કારણ કે આપણો કોઈ વાંક નથી.
ના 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 ના, એ તો આપણે
અને હું સીસી નહીં, હું સીસી કેમેરા નીચે જ કામ કરતો હતો, સેવા પૂજા બધી.
હમ બરોબર.
આપણે તેમને એ કહી દીધું કે તમે સીસી કેમેરા ચેક કરી લો, કોઈ પણ જગ્યાએ મારો ફોલ્ટ હોય તો મને કહો.
ના ના, એ તો બરોબર જ છે ને, આપણાથી કઈ
આપણે સત્ય માટે જ આપણે સાધુ સંતોષી કોઈ મોઢે માગી લે પણ કોઈ દી ચોરી ના કરે.
ના ચોરી કરે, ન કરે, કરાય જ નહીં બહુ.
ના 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 ના. અને સાહેબ, હું તો તમારા ભેગો એટલો બધો ટીચાણો છે ને, અનુભવ મને બહુ થતા જાય તમારા.
કારણ કે આપણે આમાં તો હું છે કે આપણે આપણે જો આવું કાર્ય કરશું તો આપણે આ સમાજને કે એને શું આપણે ઉપદેશ આપશું, બરાબર છે?
હા, સાચી વાત.
એટલે આપણાથી કોઈ એવું દૂર દુર્વ્યવહાર ન થાય આપણાથી, કારણ કે આપણો જે આપણી જે પદવી હોય છે, આપણો જે હોદ્દો હોય છે, કારણ કે ભગવાનના ધામમાં તમે રહેતા હોય, એની સેવા પૂજા કરતો, તમારાથી કોઈ જાતનું ગલત કામ થાય નહીં, બરાબર છે?
હમ હમ
આ તો સીસી સીસી કેમેરા મૂક્યા છે એ લોકોએ, સીસીટીવી, બાકી ન મૂક્યા હોય ને તો આપણામાં ફેર ન પડે.
હમ હમ તો ભલે મૂકી દે. હા, ભલે મૂકે સાહેબ, અમારા માટે સેફટી છે, પૂજારીની સેફટી છે એ.
<laughs> એની પણ સેફટી છે, એ વાત સાચી છે. હા, બરોબર છે.
અમારે પૂજારીની પહેલી સેફટી, એ લોકો તો ભલે ચેક કરે તાર કરે, પણ પહેલી સેફટી અમારી થઈ જાય.
તમારી થઈ છે, હા, સાચી વાત છે. કઈ પણ ગલત થાય તો ખ્યાલ
હા, અમારે તો એને અમારે તો ભગવાન અરે સેવા પૂજા કરું, બધું કામ અંદર કરતા હોય, ઘડીક થાય ઘડીક થાય, એટલે અમારી સેફટી કહેવાય.
સો ટકા, સો ટકા. ના ના, એ તો છે.
અને સાહેબ, મારે પહેલેથી જ નિયમ છે, કોઈ પણ હક હોય આપણને એમ કે કે થાળીમાં તમારે લેવાનું તો જ લેવાનું, એમ કે પેટીમાં નાખે તો તમારું.
હમ
આપણને કોઈ ભેટ પૂજા આપે તો એ આપણી.
હા, બરોબર છે, બરોબર છે.
આપણે એવા સાધુ છે, નિકાલ જ જીવન જીવવાળા.
હમ બરાબર છે, બરોબર છે.
કારણ કે અમારા અમારા ભગવાને રામચંદ્ર ભગવાને સાચી લખ્યું છે કે રઘુકુળ રીતે સદા ચલી આય, પ્રાણ જાય પણ આપણું વચન ના જવું જોઈએ. કારણ કે સાહેબ, તમે મારા માટે મહેનત કરતા હોય આવી વસ્તુની અંદર,
નો ચાલે, બરાબર. હમ
તો તમને મારા કોઈ સાંભળે એવું ના કહી જાય એવું જોઈએ.
હા, એ તો છે, એ તો છે. કાલ સવારે કોક એમ કહે કે જો આ મહારાજે મોકલા તો મહારાજે એવું કર્યું, કોક એમ કહે તો આપને દુઃખ થાય, દુઃખ થાય, બરોબર છે, દુઃખ થાય.
ના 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 સાહેબ, એવું આવે જ નહીં મારામાં. એવું એવું કરવાનું જ નહીં જીવનમાં. જે કોઈ વસ્તુ અમે માગીને લઈ લઈએ, લાવો અમારા જોઈ છે,
બરાબર છે, બરાબર. પછી તમારું જે ગામ બાવળા છે, હાજી, તમારું ગામ બાવળા છે તો ત્યાંથી કેટલા અંતરે તમને મંદિર મળે તો હાલે અને તમારે કેટલા અંતર?
મારને માગીને લેવાનું બોલે. અરે ભલે ગમે ત્યાં મળે સાહેબ, મંદિર સારું જડે તો હું ગમે ત્યાં જતો રહીશ.
અચ્છા અચ્છા, સમજી ગયો સમજી ગયો. તમારે એવું કાંઈ નથી,
કોઈ પણ જગ્યાએ મંદિર વ્યવસ્થિત સારું મળી જાય તો આપણે અહીંથી જતું રહેવાનું.
બસ ત્યાંથી તમારે જતું રહેવું છે અને ત્યાં તમે જ્યાં દૂર હશે ત્યાં પણ તમે રહેવા માટે તૈયાર છો.
હા, રહેવા માટે આપણે તૈયાર છે.
બરાબર બરાબર છે, બરાબર છે. હાલ તો તમારું ત્યાં
અને દૂધને આપણે જો સાહેબ દૂધને સાકર જેમ ભરી જાય ને એને બધા સેવક ભેગું આપણે ભરી જવાનું છે.
વાહ વાહ, બહુ સરસ બહુ સરસ. જેમ દૂધમાં, એટલે દૂધમાં સાકર ભળે એમ તમે ભળી જાઓ ટૂંકમાં.
બધા ભેગું હરી મરીને આપણો પરિવાર એવી રીતે રહેવાનું છે. આ મારે સૂતી બૂતી બધું સાહેબ મળે. જો હવાની ભેટ કુપાલા મોઢે, હે રામા પરસોત્તમ નરેરી મોઢે, હનુમાન ચાલીસા મોઢે, અમારે સુંદરકાંડ કરો તો બધી ચોપાઈઓ અમને ખ્યાલ જ હોય કે આના પછી યાદ આવે.
એ વાહ વાહ વાહ, બરોબર છે.
કારણ કે આપણું કર્મકાંડ છેલ્લું જીવનનું શું છે?
કારણ કે
આ જ છે ભક્તિનો માર્ગ. અને આપણી પાસે કંઈ કશે તો આપણે કોઈક સેવકને આપી શકવાના છે.
ભક્તિનો માર્ગ આપી શકવાના છીએ. હા, તો છે.
હા, એવું સારું મંદિર મળી જાય, સારો પરિવાર મળી જાય તો આપણે ખુશ થઈ એના માટે.
હમ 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 હા, બરોબર છે, બરોબર.
ભલે ગમે મળી જાય. ઓલા બાપુને ચમ જામનગર ન મળ્યું?
હમ હમ હા, બરોબર છે, બરોબર છે.
હા, જ્યાં નસીબ લખ્યું હોય કણકો ખાવાનો એ સંતોને મળે.
હમ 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 બરાબર છે. હા, એ તો મળી જાય મળી જાય, એમાં કાંઈ ખોટું નથી. તમારે સેવા જ કરવી છે. અને ઘણી જગ્યાએ એવા મંદિરો હોય છે કે જ્યાં કોઈ એવા મહાત્મા કોઈ ટકતા ન હોય, એવું કોઈ મંદિર હોય તો આપણે ત્યાં એડજસ્ટ થઈ જાય. બરાબર ને? હા, પણ હવે જો આમાં તો હું તમને એક સરસ વાત કરું કે હંમેશા તમને કોઈ એવું નવું મંદિર મળે તો થોડોક સંઘર્ષ હોય, કારણ કે તમે ત્યાં જાઓ એટલે પરબારું કોઈ વસ્તુ હોય નહીં.
હા, થઈ જાય થઈ જાય થઈ જાય.
ધીમે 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 તમારો પ્રભાવ ત્યાં બનાવવો પડે ત્યારે આ બધી વસ્તુ બને છે.
તોય કશે વાંધો નહીં સાહેબ, તોય આપણે સ્વીકાર લઈશું.
બરાબર? બસ, એટલે તમારે થોડો ઘણો સંઘર્ષ કરવો પડે, પણ સો ટકા તમને ક્યાંક એવું મંદિર મળી જાય.
હા, એ તો આપણે થોડીક મહેનત કરી, પુરુષાર્થ કરવો પડે, આપણે બધું કરવું પડે.
બરાબર છે, બરાબર છે. કોઈ વાંધો નહીં. તમારો મોબાઈલ નંબર બોલો.
મારો મોબાઈલ નંબર નેવાસી
હમ હમ નેવાસી
એંસી
એસી
સત્યાવીસ
સત્યાવીસ
જીરો ચાર પંચાણું.
જીરો ચાર પંચાણું, નેવાસી આઠસો બે સિત્તેર ચારસો પંચાણું.
હા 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 હા
બરાબર. ભલે, આ તમારો નંબર છે. તમારો ઓડિયો મૂકીએ અને કોઈ એવું સરસ મંદિર હોય, કોઈ એવું શહેર હોય, કોઈ એવું ગામડું હોય કે જ્યાં એવું મંદિર હોય, મહાદેવજીની પૂજા, માતાજીની પૂજા, એવું કોઈ મંદિર હોય અને જો વ્યવસ્થિત રીતે રહેવાની વ્યવસ્થા હોય તો તમે જવા માટે તૈયાર છો.
હમ હમ હા તો હા હા ઓ રામાપીરનું હોય, ગમે મંદિર રામાપીરનું હોય તો સાહેબ ચાલે.
કોઈ પણ મંદિર, કોઈ પણ મંદિર. હા
કોઈ પણ મંદિર હોય ભગવાનનું સેવા પૂજા કરવા માટે
હા જી, હા જી, હા જી, હા. કોઈ એવો અભ્યાગતો નીકળતા હોય ત્યાં એનું કાંઈ એક
અન્ન ક્ષેત્ર ચાલતું હોય તો ચાલે.
હા, એટલે કોઈ એવું મંદિર મળી જાય એના માટે આપણે ઓડિયો મૂકીએ.
હમ
બરાબર છે.
હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. આપણે સરસ રીતે ઓડિયો મૂકીએ અને તમને એવું મંદિર મળી જાય. બરાબર.
મળી જાય મળી જાય, બસ સેવા પૂજા કરો.
ભલે, મને તમારો સરસ મજાનો ફોટો મોકલી દો.
ફોટો હશે જ તમારી પાસે સાહેબ એમાં.
એવું છે? હાલો તો હું જોઈ લઉં, ક્યાંક પડ્યો હોય તો ગોતું ક્યાંકથી.
હા, જોઈ લેજો ને ફોટો.
કાંઈ વાંધો ન, તાજે તાજો હોય તો મોકલો તો એ ચડાવીએ.
ના, તાજો નહીં હોય, મારો ઓલા સોફા વાળો છે એ એમાં જ છે ફોટો તમારામાં.
હા તો આ તો હું જોઈ લઉં જોઈ લઉં, કાંઈ વાંધો નહીં. હા હા હા, ભલે ભલે મહારાજ, કાંઈ વાંધો નહીં હો.
અને આજના સાહેબ મૂકી દેજો ન હોય તો.
હા જી, હા જી, હા હા.
હો, એટલું કરજો મારા વતી. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
એ ભલે ભલે, જય સિયારામ, જય.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.